શેરડીનો રસ પીવાના ફાયદાઓ. ઉનાળામાં જ્યુસ પીવાની મજા જ કંઈક અલગ હોય છે અને શેરડીનો રસ પીવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ પણ થઈ શકે છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે, જેના કારણે શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ નથી થતી અને કબજિયાતની સમસ્યા પણ દૂર રહે છે. ઘણા લોકો શેરડીના રસનું સેવન ખૂબ જ પસંદ કરે છે. તમારે શેરડીના રસનું સેવન કરતા સમયે કેટલીક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ તેર ગ્રામ હોય છે, એકસો ત્યાસી કેલેરી અને પચાસ ગ્રામ શુગર પણ હોય છે. ઉનાળાની ગરમીમાં શેરડીનો રસ એક સારો વિકલ્પ છે. તો ચાલો જાણીએ શેરડીના રસના સેવનથી થતા ફાયદાઓ વિશે. એક, કિડની માટે ફાયદાકારક. શેરડીના રસમાં કોલેસ્ટ્રોલ અને સોડિયમ બિલકુલ નથી હોતું, તેથી શેરડીનો રસ કિડની માટે સ્વસ્થ માનવામાં આવે છે. તેના સેવનથી કિડની પણ મજબૂત બને છે. બે, લીવર માટે હેલ્ધી. શેરડીના રસમાં પોટેશિયમ હોય છે, જે ઇલેક્ટ્રોલાઇટ્સને નિયંત્રિત કરવાનું કામ કરે છે. તેના કારણે લીવર સારી રીતે કામ કરી શકે છે. કમળાના દર્દીઓને પણ શેરડીના રસનું સેવન કરવાનું કહેવામાં આવે છે. ત્રણ, પાચન શક્તિ મજબૂત કરે છે. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે, જેના કારણે શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ નથી થતી અને કબજિયાતની સમસ્યા પણ દૂર રહે છે. ચાર, શરીરને હાઇડ્રેટેડ રાખે છે. શેરડીના રસમાં ઇલેક્ટ્રોલાઇટ્સ, પોટેશિયમ હોય છે, તેથી શેરડીના રસના સેવનથી શરીર હાઇડ્રેટેડ રહે છે. તમે પણ શેરડીના રસનું સેવન સ્પોર્ટ ડ્રિંક તરીકે પણ કરી શકો છો. વ્યાયામ કર્યા પછી થાક લાગે તો તમે શેરડીના રસનું સેવન કરી શકો છો. તે શરીરમાં બ્લડ શુગરને વધારે છે. તેનાથી સ્નાયુઓમાં ઉર્જાનું પ્રમાણ વધે છે. પાંચ. એન્ટીઓક્સિડન્ટ. શેરડીના રસમાં ફેનોલિક્સ અને ફ્લેવોનોઇડ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે. શેરડીના રસના સેવનથી કેન્સર જેવી બીમારી સામે રક્ષણ મળે છે. શેરડીના રસના સેવનથી થતા ફાયદાઓ. શેરડીના રસના સેવનથી શરીરને ઠંડક મળે છે. શેરડીનો રસ વજન ઘટાડવા માટે પણ ઉત્તમ ડ્રિંક છે. શેરડીનો રસ મેટાબોલિઝમ વધારે છે અને આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. આ લોકોએ શેરડીના રસનું સેવન ન કરવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ શેરડીના રસનું સેવન ન કરવું જોઈએ. તે બ્લડ શુગર લેવલને વધારે છે. શેરડીના રસને પીવાની યોગ્ય રીત. તમારે બપોરના સમયે શેરડીના રસનું સેવન કરવું જોઈએ. તાજો શેરડીનો રસ જ પીવો જોઈએ. શેરડીના રસમાં આદુ અને નારિયેળનું પાણી મિક્સ કરીને તેનું સેવન કરવામાં આવે તો તે ડિટોક્સ ડ્રિંકનું કામ કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.